થેલેસેમીક દીકરા દીકરીના શુભલગ્ન પ્રસંગે લોકોએ ખૂબ ઉત્સાહથી રક્તદાન કર્યું.
ગંગેરા છે, મારા વાઈફ છે મંગલ. અમને આનંદ થાય છે, રાજકોટવાસીઓથી ઘણો બધો પ્રેમ મળ્યો છે અમને કે ભાઈ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહુ જાહેરાત કરાવી અને ઘણા બધાએ લાઈકો, એડ્રેસ માંગ્યા અને બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમને પણ હરખ છે કે ભાઈ ખુશી છે કે અમારા આવા નવ દંપતીને પણ આશીર્વાદ આપવા આવ્યા, એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છીએ, તો આપ બ્લડ ડોનેશન કરો અને નવું જીવન આપો અને થેલેસીમિયા દર્દીઓને પણ લાભ મળે, એના બદલ વિનંતી કે આપ બ્લડ ડોનેશન કરાવો.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.